જીવતા આપણું ભલું કર્યું એ પિતૃઓને સમર્પિત થવા માટે શ્રાદ્ધ પક્ષની આજથી શરૂઆત થઈ છે. હિન્દુ માન્યતા પ્રમાણે આજથી 15 દિવસ સુધી શ્રાદ્ધનું મહત્વ માનવામાં આવશે. તે સાથે આજે વર્લ્ડ ફિઝિયોથેરાપી દિવસ પણ છે. હાડકાં અને અન્ય ઈજાઓ, અન્ય તકલીફોમાં ડૉક્ટરની સારવાર બાદ ફિઝિયોથેરાપી ડૉક્ટરની જરૂર પડતી હોય છે. આ વર્લ્ડ ફિઝિયોથેરાપી દિવસ નિમિત્તે અમારા ફિઝિયોથેરાપી ડૉક્ટરોને યાદ કરીએ. આવો શરૂઆત કરીએ આજના મુખ્ય સમાચારથી. જીપીએસસી વર્ગ 3ની પરીક્ષામાં જિલ્લાના 6084 ઉમેદવારો હાજર રહ્યા. 200 ગુણનું પેપર સરળ હતું, પરંતુ લાંબુ હતું. આલ્ફા ઇન્ટરનેશનલ હોસ્ટેલમાં વિદ્યાર્થીને માર મારવાના પ્રકરણની તપાસનો ધમધમાટ. હોસ્ટેલની ઘટના બાદ આહિર સમાજમાં રોષ. તંત્રને આવેદનપત્ર આપી સંચાલકો સામે કડક કડક પગલાં ભરવા માંગ. અને મેડિકલ ઓફિસરે પોતાની પત્નીને સાથે રાખી મહિલા સાથે રૂપિયા 49 લાખની છેતરપિંડી કરતા પોલીસે બંટી બબલીને ઝડપી લીધા. સમાચાર વિગતવાર જોઈએ તે પહેલાં લઈશું એક નાનકડો વિરામ.